હવે જોઈએ સમાચારો વિગતવાર. અંકલેશ્વર 2025 નો AQI 281 વર્ષનો સૌથી પ્રદૂષિત દિવસ 25 નવેમ્બર બન્યો હતો. સાંજે 5 કલાકે AQI પહોંચ્યો હતો. એવરેજ 273 AQI નોંધાયો હતો. આરોગ્યને ખતરાની ઘંટી રૂપ પીએમ 2.05 લઘુત્તમ 158, મધ્યમ 281 અને મહત્તમ 337 હવામાં જોવા મળી રહ્યો છે. તો અન્ય પીએમ 10 લઘુત્તમ 112, મધ્યમ 160 અને મહત્તમ 207 નોંધાયો છે. પીએમ 2.5 અને પીએમ 10 હૃદય રોગનું જોખમ વધારી શકે તો કેન્સરને પણ નોતરી શકે છે.
અંકલેશ્વર 2025ના AQI 281 વર્ષનો સૌથી પ્રદૂષિત દિવસ 25 નવેમ્બર બન્યો હતો. સાંજે 5 કલાકે AQI પહોંચ્યો હતો. એવરેજ 273 AQI નોંધાયો હતો. આરોગ્યને ખતરાની ઘંટી રૂપ પીએમ 2.05 લઘુત્તમ 158, મધ્યમ 281 અને મહત્તમ 337 હવામાં જોવા મળી રહ્યો છે. તો અન્ય પીએમ 10 લઘુત્તમ 112, મધ્યમ 160 અને મહત્તમ 207 નોંધાયો છે. પીએમ 2.5 અને પીએમ 10 હૃદય રોગનું જોખમ વધારી શકે તો કેન્સરને પણ નોતરી શકે છે. ફેફસામાં ઊંડાણ સુધી પહોંચતા આ પાર્ટિકલ ગંભીર રોગ સાથે જીવલેણ સાબિત થઈ શકે છે. છેલ્લા 8 દિવસથી સતત ઓરેન્જ એલર્ટ નગરજનો માટે ખતરાની ઘંટી વાગી રહી છે. પીએમ એટલે પાર્ટિક્યુલેટ મેટર. આ હવામાં હાજર સૂક્ષ્મ કણો છે, જે વાહન, ઉદ્યોગ અને બાંધકામ પ્રવૃત્તિઓ જેવા વિવિધ સ્ત્રોતોમાંથી આવે છે. આ કણોનું કદ માઇક્રોમીટરમાં માપવામાં આવે છે. પીએમ 2.5 કણો આશરે 2.5 માઇક્રોન વ્યાસના કણો છે. તેઓ પ્રવાહી અથવા ઘન, માનવ નિર્મિત અથવા કુદરતી હોઈ શકે છે. તેઓ વાતાવરણમાં ધુમ્મસનું કારણ બની શકે છે. તો ચાલો જોઈએ કે માનવ પર પીએમની અસર શું થાય છે. પીએમ 2.5 આ કણો એટલા નાના છે કે તે સીધા આપણા ફેફસામાં પ્રવેશી શકે છે અને લોહીના પ્રવાહમાં પણ પ્રવેશી શકે છે. જ્યારે પીએમ 10 આ કણ પીએમ 2.5 કરતાં થોડા મોટા હોય છે અને તે મુખ્યત્વે નાક અને ગળામાં અટવાઈ જાય છે. જો કે બંને પ્રકારના કણો શ્વસન તંત્રને નુકસાન પહોંચાડે છે અને અસ્થમા, બ્રોન્કાઇટિસ અને અસ્થમા જેવા રોગોને પ્રોત્સાહન આપે છે. પીએમ 2.5 અને પીએમ 10 હૃદય રોગનું જોખમ વધારી શકે છે. આ કણ રક્તવાહિનીઓ સુધી નુકસાન પહોંચાડે છે અને બ્લડ પ્રેશરમાં વધારો કરે છે. કેટલાક અભ્યાસોમાં દર્શાવે છે કે પ્રદૂષિત હવામાં લાંબા સમય સુધી શ્વાસ લેવાથી ફેફસાનું કેન્સરનું જોખમ વધી જાય છે. આ કણોને કારણે આંખમાં બળતરા, ત્વચાની એલર્જી અને રોગપ્રતિકારક શક્તિ નબળી પડી જવા જેવી સમસ્યાઓ પણ થઈ શકે છે. પીએમ 2.5ને પીએમ 10 કરતાં વધુ ખતરનાક માનવામાં આવે છે, કારણ કે પીએમ 2.5ના કણો એટલા નાના હોય છે કે તે ફેફસાના સૌથી ઊંડા ભાગ સુધી પહોંચે છે અને શરીરમાં સરળતાથી શોષાય છે. પીએમ 2.5માં ઘણા પ્રકારના હાનિકારક તત્વો હોય છે, જે શરીરને વધુ નુકસાન પહોંચાડે છે.